અમેરિકાને સપનાની ભૂમિ કહેવામાં આવે છે. ડોલરિયા દેશમાં લોકો ગમે તેમ કરીને પહોંચી જવા માટે તત્પર હોય છે, જેમાં ગેરકાયદે ડંકી રૂટથી જવામાં ભારતીયો અને ખાસ કરીને ગુજરાતીઓની સંખ્યા વધારે હોય છે. ગુજરાતના ગુંડીચા ગામનું એક પરિવાર આવા જ રૂટ પરથી અમેરિકા પહોંચે તે પહેલા પરમાત્મા પાસે પહોંચી ગયું હોવાનું સામે આવ્યું હતું. ત્યારે આ રૂટની ખૂબ ટીકા થઈ હતી. ત્યારે આજે વાત કરવી છે આવા જ રૂટ મારફતે લઈ જનારા કપલની, જેની પર હાલ આકરી કાર્યવાહી થઈ રહી છે. યુએસએ એક ભારતીય દંપતી, ઇન્ડિયન કપલ અને તેમની સો કંપનીઓ પર માનવ તસ્કરીના ગંભીર આરોપસર મોટી કાર્યવાહી કરી રહ્યું છે. દિલ્હીમાં જન્મેલા વિક્રાંત ભારદ્વાજ અને તેમની પત્ની ઇન્દુ રાણી પર હાઈટેક આંતરરાષ્ટ્રીય સ્મગલિંગ નેટવર્ક ચલાવવાનો આરોપ છે. તેણે એશિયા, મિડલ ઇસ્ટ અને યુરોપ સહિત દુનિયાભરમાંથી ગેરકાયદેસર રીતે લોકોને મેક્સિકો લાવ્યા અને પછી તેમને પ્રાઇવેટ યાટ્સ, ચાર્ટર્ડ ફ્લાઇટ્સ અને મેક્સિકોના ડ્રગ કાર્ટેલ જેમ કે સિનાલોઆ કાર્ટેલની મદદથી યુએસ બોર્ડર સુધી પહોંચાડ્યા. આ દંપતી હજારો ડોલર વસૂલતું હતું અને આ પૈસા ભારત, મેક્સિકો અને યુએઈમાં રિયલ એસ્ટેટ અને હોસ્પિટાલિટી કંપનીઓ દ્વારા મની લોન્ડરિંગ કરતું હતું. યુએસ ટ્રેઝરી વિભાગે તેમના તમામ યુએસ નિયંત્રિત એસેટ્સ અને પ્રોપર્ટીઝને ફ્રીઝ કરીને આ નેટવર્કની કમર તોડવાનો દાવો કર્યો છે. આ કાર્યવાહી દર્શાવે છે કે ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સ માટે કેટલો મોટો અને સંગઠિત ગુનાનો ધંધો બની ગયો છે. યુએસ ટ્રેઝરી ડિપાર્ટમેન્ટે ભારતીય મૂળના વિક્રાંત ભારદ્વાજ અને તેમની પત્ની ઇન્દુ રાણી પર માનવ તસ્કરીના આરોપો હેઠળ કડક પ્રતિબંધો લગાવ્યા છે. આ દંપતી મેક્સિકોના કેન્કુનમાંથી એક વિશાળ ટ્રાન્સનેશનલ હ્યુમન નેટવર્ક સ્મગલિંગ ચલાવતું હોવાનું કહેવાય રહ્યું છે. નેટવર્ક કેવી રીતે ચાલતું હતું? તો તેનો માર્ગ હતો, આ નેટવર્ક એશિયા, મિડલ ઇસ્ટ, દક્ષિણ અમેરિકા અને યુરોપમાંથી માઇગ્રન્ટ્સને મેક્સિકો લાવતું હતું અને પછી તેમને યુએસ બોર્ડર સુધી પહોંચાડતું હતું. હાઈટેક વ્યવસ્થા હતી. તેના માટે પ્રાઇવેટ યાટ્સ, ચાર્ટર્ડ ફ્લાઇટ્સ અને તેમની પોતાની કંપની ઓડ મરીન્સનો ઉપયોગ થતો હતો. તેમને રહેવા માટે કાનકુન હોટલો અને હોસ્ટેલોમાં રાખવામાં આવતા હતા, જે તેમના જ વ્યવસાયો સાથે જોડાયેલા હતા. ડ્રગ કાર્ટેલ સાથે જોડાણ. યુએસ અધિકારીઓનો દાવો છે.
કે ભારદ્વાજનું નેટવર્ક મેક્સિકોના મોટા ડ્રગ કાર્ટેલ, જેમ કે સિનાલોઆ કાર્ટેલ અને હારન ડેલ સેલ્સ કાર્ટેલ સાથે મળીને કામ કરતું હતું. આ કાર્ટેલ્સ તેમની સિક્યુરિટી, ટ્રાન્સપોર્ટ સપોર્ટ્સ અને ભ્રષ્ટ અધિકારીઓ સુધી પહોંચાડવામાં મદદ કરતા હતા. લાંચ આપવા માટે ભૂતપૂર્વ પોલીસ અધિકારીઓ અને કેટલાક ઉદ્યોગપતિઓનો ઉપયોગ થતો હતો. નાણાકીય વ્યવહાર અને મની લોન્ડરિંગ ખર્ચ: દરેક માઇગ્રન્ટ પાસેથી હજારો ડોલર વસૂલવામાં આવતા હતા. લોન્ડરિંગની વાત કરીએ તો આ ગેરકાયદેસર પૈસાને કાયદેસર બતાવવા માટે ભારત, મેક્સિકો અને યુએઈની સોળ કંપનીઓ દ્વારા તે પૈસાને ફેરવવામાં આવતા હતા. આ કંપનીઓમાં રિયલ એસ્ટેટ વિના શિવાની estate private limited, hospitality નિશિગેશન hospitality અને મરીન સર્વિસીસનો ઉપયોગ મની લોન્ડરિંગ માટે થતો હતો. કાર્યવાહી અને અસર: યુએસ ટ્રેઝરી ડિપાર્ટમેન્ટે વિક્રાંત ભારદ્વાજ અને ઇન્દુ રાણીની સાથે તેમની તમામ સોળ સંલગ્ન કંપનીઓ પર પ્રતિબંધ લગાવ્યા છે. આ પ્રતિબંધોને કારણે યુએસ અધિકાર ક્ષેત્ર હેઠળની તેમની તમામ મિલકતો, એસેટ્સ અને બેંક ખાતાઓ તાત્કાલિક ફ્રીઝ થઈ ગયા છે. યુએસ અધિકારીઓએ આ પગલાંને ગેરકાયદેસર માઇગ્રન્ટ રૂટ સાફ કરવા માટેનું એક મોટું પગલું ગણાવ્યું છે.